રાજકોટ જિલ્લામાં ભારે વરસાદને લઈ મોરબી શ્રી જલારામ મંદિર દ્વારા ફૂડ પેકેટ સતત ચાર પાંચ દિવસથી મોરબીના સેવાભાવી દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. ભારે વરસાદના પગલે શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા સ્થળાંતરિત માટે ફૂડ પેકેટ બનાવવાનું અવિરતપણે ચાલુ. લાડવા, ગાંઠિયા, સુખડી, ભાત, પૂરી, શાક, કઢી, ખીચડી સહિતની ભોજન સામગ્રી પૂરી પાડી સ્થળાંતરિતોને ભરપેટ ભોજન પીરસી જઠરાગ્નિ તૃપ્ત કરતી મોરબીની સંસ્થા રામધન આશ્રમ મોરબીના મહંત પરમ પૂજ્ય રત્નેશ્વરી દેવીજીની ઉપસ્થિતિમાં કચ્છ જતા પ્રવાસીઓને આશ્રય આપતું મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર. હર હંમેશ માનવ સેવા માટે અગ્રેસર શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા કુદરતી તેમજ માનવ સર્જિત આફત સમયે સવિશેષ સેવા પ્રદાન કરવામાં આવે છે. ત્યારે તાજેતરમાં મોરબી જિલ્લામાં થયેલ અતિવૃષ્ટિના પગલે સ્થળાંતરિતો માટે ફૂડ પેકેટ બનાવવાની કામગીરી અવિરતપણે સંસ્થા દ્વારા ચાલુ રખાઈ છે. ગઈકાલે મોરબી જિલ્લા વહીવટી તંત્રની સૂચનાથી મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા દસ હજાર ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા. તે ઉપરાંત આજે પણ ફૂડ પેકેટ બનાવવાનું સંસ્થા દ્વારા અવિરતપણે ચાલુ રાખવામાં આવ્યું છે, જેમાં લાડવા, ગાંઠિયા, સુખડી, પૂરી, શાક, દાળ, ભાત, ખીચડી, કઢી સહિતની ભોજન સામગ્રી પ્રદાન કરી સ્થળાંતરિતોને ભરપેટ ભોજન પીરસી તેમની જઠરાગ્નિ તૃપ્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કચ્છ જતા પ્રવાસીઓને પણ મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર ખાતે આશ્રય આપવામાં આવ્યો છે. મોરબી રામધન આશ્રમના મહંત પરમ પૂજ્ય રત્નેશ્વરીજી દેવીજી સહિતના સંતો મહંતોએ મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિરની રૂબરૂ મુલાકાત લઈ સેવા કાર્યની સરાહના કરી આશીર્વાદ અર્પણ કર્યા. સંસ્થાના અગ્રણી શ્રી ગિરીશભાઈ ગેલાણીના નેતૃત્વમાં કાર્ય સેવા કાર્યમાં શ્રી રઘુવીર સેના સાર્વજનિક ટ્રસ્ટ, શ્રી જલારામ સેવા મંડળ, શ્રી જલારામ મંદિર મહિલા મંડળ સહિતની સંસ્થાના અગ્રણીઓ જહેમત ઉઠાવી રહ્યા છે તથા શ્રી જલારામ સેવા મંડળ મોરબી પ્રમુખ આવી સારી સેવા કરવાના બદલ તમામ સંસ્થાઓને તથા વડીલોને, બહેનોને, ભાઈઓને અમારા JB news channel Gujarati વતી તમામને ખૂબ ખૂબ અભિનંદન. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.